હમણાં એક કંઈક ઓડિયો ક્લિપ આવી હતી, હસુભાઈ પોલીસ સ્ટેશન બે જણા બાંધતા બાંધતા ગયા, પૂછ્યું કોણ બાંધ્યા? તો કે ભાજપ વાળા. ક્યાં બાંધ્યા? તો કે કાર્યાલય ઉપર. એનથી બાંધ્યા? તો કે દંડાથી. એનો દંડો તો ભાજપના ઝંડાનો દંડો. હે,
ભાજપના ચારસો પારના સપનાને જનતા ચકનાચૂર કરશે. લોકસભાની ચૂંટણીમાં વિવાદોથી ઘેરાયેલી ભાજપને હવે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પણ આડે હાથે લીધી છે. ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલા પર પણ પ્રહાર કરતા સાવરકુંડલાની નિષ્ફળતા ગણાવી. સાથે જ અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને ભાજપનો પાળેલો પોપટ ગણાવ્યો. ભાજપ આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પર આવશે કે નહીં તે તો જનતા નક્કી કરશે, પરંતુ આ વખતની ચૂંટણીમાં ભાજપનો થઈ રહેલો વિરોધ દિલ્હી હાઈકમાન્ડ માટે પણ માથાનો દુખાવો બની ગયો છે. ત્યારે વધુમાં પ્રતાપ દુધાતે બળાપો કાઢતા શું કહ્યું તે જોઈએ.
હું ગભરાઈ ગયો, હારું ચારસો ની બારું વયું જાય. તે હમણાં લિસ્ટ જોયું, ચારસો તેના બાપા ઉમેદવાર જ ઊભા ન થયા. ચારસો ની અંદર તો ઉમેદવાર, એટલે એ મુદ્દો એને ભૂલાઈ ગયો. ચારસો કે પારી વાળી વાર્તા પૂરી થઈ. હવે વાત આવી છવ્વીસ ઝીરો પાંચ લાખની લીડ, એમાંથી ને બહાર નીકળી ગયા, કારણ કે સાત આઠ સીટ ઉપર એવા બાજ્યા એવા બાજ્યા એવા બાજ્યા, પંદર દી લગી ટીવીમાં બીજા કોઈનો મુદ્દો જ ન આવ્યો. અને આ ફારૂકભાઈ એને બીજું કઈ બતાવ્યું જ નહીં, નકરું એનું જ બતાવ્યું. હમણાં એક કંઈક ઓડિયો ક્લિપ આવી હતી, હસુભાઈ પોલીસ સ્ટેશન બે જણા બાંધતા બાંધતા ગયા, પૂછ્યું કોણ બાંધ્યા? તો કે ભાજપ વાળા. ક્યાં બાંધ્યા? તો કે કાર્યાલય ઉપર. એનથી બાંધ્યા? તો કે દંડાથી. એનો દંડો તો ભાજપના ઝંડાનો દંડો. હે, કકળાટ બધો અત્યારે ભાજપમાં છે. અહીંયા તો અમારો પરેશભાઈ કેમ ટનાટન નક્કોર કોંગ્રેસ છે ભાઈ, કે નથી? અહીંયા જિલ્લાના વડીલોને સાઈડ ઉપર મૂકી નવા નેતા નાવલીમાં ઊભા થયા, નવા નેતા ઊભા થયા, એટલો વાણી વિલાસ કરે, એટલો વાણી વિલાસ કરે, કેમ લાગે આ બે વર્ષમાં બધાને હોના નળિયા કરી દીધા હશે. કરી દીધા ને બધાને. એટલી બધી વાતો કરે. પહેલા તો આવતા ને યારે મને ગોપીણમાં લીધો હસુભાઈ કે એટલા વર્ષથી કે અહીંના બધા નેતા નિષ્ફળ. મેં ભાઈ સાહેબ હું તો પાંચ વર્ષ જ રહ્યો, પંદર વર્ષ તમારા જ રહ્યા, એ નિષ્ફળ થઈ ગયા. મેં તમે એક જ હારા માણસ થયા, તો એમાંથી ફેરવી તોડ્યું, એમાંથી બહાર નીકળ્યા, તો નકરો વિકાસનો ત્રિકમ લઈને ખંભે લઈને આટા માર્યા કરે. એટલે મેં એક ભાઈને કીધું કે એની માના હમ ખાઈને પૂછો, જોબ નંબરે કોઈ લાવ્યા, લેટર કે લખ્યો કે દરખાસ્ત કરવા ગયા, તો એ પાછા ગામડામાં જઈને ખૂણામાં જઈને કાનમાં કે કે એ લાવ્યો તો એ કે પ્રતાપ છે, પણ કે હક તો હવે મારો લાગે ને, હક તમારો લગાડો, કાંઈ વાંધો નહીં. હે, બે વર્ષ આવી ગયા, પોણા બે વર્ષ ગયા, હમણાં પાંચ વર્ષ પૂરા થઈ જાય વાતુમાં વાતુમાં.
સાવરકુંડલાને સિંગાપુર બનાવવાની વાતો કરે. થોડાક ત્યાં એ ખાખી વર્દીમાં દોઢ વર્ષ, કેટલું વર્ષ થયું ભાઈ, ભાજપનો એજન્ટ આવ્યો હતો, હે થોડાક દી તો મને એમ થયું મને ક્યાંક જેલમાં ઘાલ દે, પણ અમે કોઠા હુજ વાળા કોંગ્રેસી છે. મેં કીધું ભાઈ આમાં લાગમાં આવે ત્યારે તારો સિક્યો થાય ને, ત્યારે બરાબર ચૂંટણીને પ્રેમ પત્ર લખ્યો, ગયો એ ગયો. પણ એની હારે હજી હિસાબ કિતાબ આપણો અધૂરો ઊભો છે, બોલ્યામાં ફેરફાર નથી કરવાનો, એ કરશું, સમય કરશું. લોકસભા લોકસભાના ઉમેદવારમાં હરીફ ઉમેદવારની બારાની મારે કઈ વાત કરવી નથી. ગઈકાલે એના આલા નેતાઓ અહીંયા બધા મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા હથરું પાડવા, પણ એને કાનમાં કહેતા ગયા કે આ આપણા પોપટને કે બોલવા દેતા નહીં, આ રામ રામ બોલીને કે હું તો તો બોલશે એનું નક્કી નથી, એટલે આને કે મૂંગો રાખજો. અમારા ઉમેદવારની સામે કુંડલાની નાવલીમાં ડિબેટ કરવી તો તૈયારી, તમે અમરેલીની બજારમાં કહો તો ત્યાં ડિબેટ કરવાની તૈયારી. એના જે રખેવાળી કરવા નીકળેલા નેતાઓ છે, આ મીડિયા મારફતે એને ચેલેન્જ આપું છું. મારા ઉમેદવારની હરીફાઈમાં બેસી અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂતનો મુદ્દો હોય, વેપારીનો મુદ્દો હોય, કોઈ પણ મુદ્દા ઉપર અડધો કલાક ટીવી ઉપર હરખી વાત કરી દે એટલે તમને સાંસદ અમારે બનાવી દેવાના. ચાર સોપડી ભણેલો ઉમેદવાર ગોતી આવ્યા. સામે આપણા એજ્યુકેશનમાં પાવરફુલ, કાંઈ ઘટતું જ નથી.
ગ્રાન્ટમાં
ત્યારે હરીફ ઉમેદવારના વાળી કરતા આગે
મિનરલ ગ્રાન્ટમાંથી પાંચે ધારાસભ્ય સંસદ કાઢ્યા ને એમાં ટિકિટો કપાવી.
સોળ કરોડનો ભ્રષ્ટાચાર એટલો બધો એમાં નામમાં નથી મળવું.
તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો nirbhay news સાથે તથા અમારી ચેનલ nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.